જય માતાજી બધાને. અમે જો અટાણે આ બધા એક બોલેરો ભરે ને જઈએ દ્વારકા. હાલે તો વેત ને તો અટાણે પુગાઈ નતો. તો મેં કીધું બધા ગાડી છે ને ભાઈબંધો જતા હતા તો બધા જઈએ કે હું કહું, હાલો દ્વારકા વાળો રિક્ષા કરે, હાલે ને તો નહીં પુગાય, આય ભાગીએ, બીજું કાં હોય. જો હમણાં ના બધા મજા મજા કરીએ, બધા માણસો જતા અહીંયા દુનિયાના કોતરો ભરાય એટલે માણસો જતા અહીંયા. તો જોતા જાય બધાને, આપણે કંઈ હેલ્પ બેલ્પ થતી અહીંયા તો કોઈકની મદદ કરીશું, બાકી મજા કર્યું, આનંદ માણ્યો રસ્તાનો. તો તમને બધાને દેખાડીએ કે એક વાર અમે ક્યાં જઈએ ને કામ આનંદ કરીએ, બરોબર? જોતા રહીજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ટ્રસ્ટ છે ને મારેલા બધા જોયું છે સ્ટેટસ ઉમાન અમે ના રમતા હતા હમણાં. બસ જો આ માર્ગમાં ટ્રાફિક છે, બધા ગાડીઓ, બધી પબ્લિક જો અહીં ટ્રાફિક, બધા ઊભા આવ્યો કાંઠે. આમ બસ જઈએ છે, જો નીકળીએ ત્યાંથી. તો અમે કીધું ઘુમરો મારતા જઈએ હતી. અમે એ પહેલાં આવ્યા હતા તે હમણાં 2 દી પહેલાં આવ્યા તે પણ આથી નીકળ્યા હતા ને આજે પણ આથી નીકળ્યા હતા. મેં કીધું જાતા જઈએ. આ બહુ મસ્તીનું ટ્રસ્ટ ને માર્યું રમવાનું ને બધાને, બધા રમે ને મજા કરે. તો અમે કીધું જોતા જઈએ ત્યાંથી, બરોબર છે? તો જો આવી રીતના આજે અમે જઈએ છે, આગળ આગળ જઈએ, હું તમને દેખાડ્યું, જોતા રહીજો વિડીયો. આવો છે જો અજય નાસે, હા જો નાસે, જો આ રોડ વિશાર હાલ્યા જાય, નાચતા જાય. આ સિયા વિભાન વાળી રતન કુવા રોડ વિશારે જો આ.
આ રોડ વૈસારા તમે ઊભો માં ભાઈ, હાલો આમ સાઈડ માર્યો, સાઈડ માર્યો. જો આમ રોડ માથે ગાડીઓ નીકળતી હોય.
એક હું રે ભરું ને એક મારો ભરી રે.
એ અમે જો હમણાં રમત નીકળ્યા તો પછી જો એ કાચો રસ્તો પકડ્યો ઓલો આપણી ભાઈ આગળથી ત્યાંથી ખંભાળિયાથી દ્વારકા જવાય ને એ માર્ગમાં લીંબડીને પાટીએથી આપણે અંદર થઈને જવાય. તો કંઈક બધા કહે કે 40 કિલોમીટરનો માર્ગ એનો કે રસ્તો કપાઈ જાય. તો અમે અહીં થઈને ફરીને જઈએ. જો કે નાતા બંધ હતું, પણ અમે એક આડે રસ્તે મસ્તીના રસ્તે થઈને આવ્યા. એ ઓલા ભાઈ છીંજા હતા પોલીસ વાળા કે અહીં થઈને તમે જાઓ કે. પછી અમે અહીં થઈને આવ્યા. માર્ગમાં માણસ જાય દુનિયાનું ઢગલાનમાં. પછી એ બસ જો અમે ધીરે ધીરે જઈએ. હાલે જવાનું કોઈ પ્લાનિંગ નથી કે એટલે અમે બધા જણા જાજા હે ને નિરાતે નિરાતે જે અમે બનતું જાય ને એ અમે બધાને અહીં લાભ દેતા જાય ને મજા કરતા જાય માર્ગમાં. બરાબર. અહીં જરીક પાછળ અમારા મોટા ભાઈ જરીક દેખાડજો ને, અમે કેટલાક જણા બેઠા છે આમ જો આમ ફૂલ આખો જોંગો ભર્યો અમે, આખી ગાડી ભરેલ માણસો જઈએ અમે.
હબા હબા હો માહોલ કમાલ.
બરાબર. દ્વારકાધીશ આવે રાજી થઈ જાય અમને જોવાને હવારી ત્યાં. હવે કામ કહેવાય આમાં આવે નહીં તો સારું એવો એવી પોઝિશન છે. હું આંકવાનું ધ્યાન દે કે હું બેક ને ઉડાડી જાય, બીજું કઈ નહીં આમાં. એટલે માણસ બહુ જાજુ જાય. જે કોઈ પણ આજે નીકળો ગાડી લઈને કે આવતા હોય ને તો તમે ધ્યાન રાખજો. અહીંથી સેફલી હાંકજો. કેમ્પ ને ચાલુ જ છે બધે, આ કેમ્પ ને બધે ચાલુ જ છે. ખૂણે ને ખૂણે હવા હટતા હટતા કેમ્પ ચાલુ છે બધે, માણસોને રહેવાનું ને ખાવા પીવાનું હવે કઈ ઘટતું નથી. એટલે જે કોઈ આવો બધાને welcome, most welcome. બધા આવ્યા જેવું બરોબર. હાલે જાય એની એક ફેર મુલાકાત, ખાસ મુલાકાત લેવાની જરૂર છે તમારે. હાલે ન જાવ કઈ નહીં, પણ જોવા આવવાની જરૂર છે. બહુ મજાનો માહોલ છે અટાણે. દ્વારકા વાળાને દર્શન કરવા બધા જે જાય ને અહીંયા અટાણે માણસ ઢગલાનમાં જાય, લગભગ લાખોમાં પબ્લિક જતી છે હાલે. એટલે આવો બધા મજા કરો ને અમે પણ જોઈએ આગળ જઈએ, કઈ નવીનમાં હે તો પાછો આગળ જઈને તમને વિડીયામાં દેખાડીએ. બરાબર. ચા પાણી નાસ્તા કરીએ પછી. અહીંયા અમે આગળ લાઇટ રાખવી સ્પેશિયલ ને રોડ વિશાર ઊભા ગાડી રાખે ને હમણાં રમતા હતા, રમે રમે થાક્યા. ડીજે ચાલુ કર્યું જો એટલે આગળ અહીંયા, એટલે એ સંભળાય નહીં કઈ, પણ હું દેખાડા એ બધા રમે જોજો વિડીયો. આમ બધા ગાડીમાં બેહેગા એટલે વાહ રમે જો ઓલી આમાં લાઈટ રાખે ને હમણાં દેખાડા હું તમને જો બારોબારથી.
જો અમે સવારના પોરમાં એવું બધા હોટલ રાખી દીધું હોય ગયા હતા ને અટાણે ઉઠે ગયા 10-11 વાગે ને એવું જઈને તૈયાર થઈને બધા ઊભા જાય. એટલે મારી એમ દેખાય પણ આ પર ઊભા બધાને આ તૈયાર થાય અડધા પૂણા આ અમુક લંબાવીને બેઠા ને કંઈ કામ નથી આવે, આરામ કંઈ કર્યું હોય તો આ લંબાઈ વાહે જ આખો દિવસ ઉતા હોય, બરોબર છે. એ અમે જાય હું દર્શન કરવા, ફ્રેશ થઈ ગયા તો એવું ફ્રેશ થઈને પછી દર્શન કરે આવીએ, બરોબર છે. તો આવી જાઓ. પબ્લિક તો જો અહીંયા માણાનો મેળો હોય, હવે એટલા માણસ છે. ઢગલા જ હોય આ ગોમતી ઘાટ,
દર્શનાર્થીઓને ખાસ વિનંતી કે અહીંયા કોઈ ભીડ કરીને ઊભું રહેવાનું નથી.
આ દ્વારકાધીશ દર્શન અમે જો આવી રીતના જ કરવાના, મંદિરમાં જવાના છે ને અહીંયા જ દર્શન કરવાના આથી જ અમે. એને ગોમતી ઘાટી છે, માણસો નાય છે, સ્નાન કરે છે સવાર સવારમાં. અમે બસ જો સવારના હવે સીધા રોડીને પૂગ્યા છે તો હોટેલેથી. એટલા માણસો હે અહીં, માણસો તો જો એમને તડકાને એક આંખું નથી ખુલતી. આ બધા જો ચા જડી ગઈ સવારના પોરમાં. અમે હમણાં 2 દી પહેલા આવ્યા હતા ને તે આ ભાઈ પાંચ ચા પીધો હતો, મણી જો સા દૂધ ભરી દીધા. આ બધા ચા પીએ, ભોરી ને અમારા નયનભાઈ ગાગિયા, આ બીજા ગાગિયા ભાઈ, આ બધા ભેગા આપણા માટીઓ હે અમારા મૈયા બાપા હંધાઈ ચા પીએ છે ભાઈ.
હંધાઈ સાહેબ એ હું એક જ સાદો
હું એક જ ચા દૂધ પીવું છું લ્યા ભાઈ. દ્વારકાધીશ ને હાજરીમાં ચા પીને ચા દૂધ પીએ હો ભાઈ.
બા.
હો જા ગોમતી ઘાટ છે, હાવ અડે ના, બરોબર.
રાતે મને
પછી ભોરી અમારો કહે કે દીના સપનું આવ્યું ને અમે રાતના હરિદ્વાર આવી ગયા. હરિદ્વાર હું ક્યાં આવી ગયા? દ્વારકા આવી ગયા.
દ્વારકા. હા,
દ્વારકા નું જ આવ્યું હતું કે હરિદ્વાર નું સપનું આવ્યું હતું?
બપોરે મને સપનું આવ્યું ના, રાતે અમે દ્વારકા નીકળી ગયા,
બપોરે સપનું આવ્યું, સાંજે અમે દ્વારકા નીકળી ગયા.
સવારે પૂગી ગયા.
અહીંયા છે આપણે બસ આજનો આખો દિવસ જોવામાં જ છે. આજે આજ માહોલ જોવાનો છે ખાલી. આપણે દ્વારકા વાળાના દર્શન તો આપણે કાયમ કરીએ. આપણે ઓલા હંસરાજ જગવંશી છે ને એમના ફોટોગ્રાફર છે આ, લુક લાઈક હિમ. ફોટો શૂટ ચાલે હોય અત્યારે જો અહીંયા.
રેડી. આ રીતે આમ હાથ રાખો. આમ.
જો વિખવાડે છે,
હા, જરાક નજર આ બાજુ રાખો. રેડી.
ફોટોશૂટ કરતા નહીં, બરોબર છે. અમને કોઈ આવી રીતના કહેતું નથી ફોટોશૂટનું, પૂછતું નથી. તમારી રાતના અમે રીતના ફોટા પાડી લઈશું, વિડીયો ઉતારી લઈશું. ભારે તડકો પડે હો. ભાઈ, તમારું નામ શું છે?
રઘુ.
મેં હમણાં જ કીધું કે આ ભાઈ ઓલા હંસરાજ રઘુવંશી છે ને, ગાવે સિંગર છે, એમને યારે એના ફોટોગ્રાફર છે. તમારું નામ રઘુ જ નીકળ્યું. તમે અહીંને જ દ્વારકાના જ?
હા, દ્વારકાના પ્રોપર.
પ્રોપર દ્વારકાના ભાઈ છે. જ અહીંયા મંદિર પાસે ફોટોશૂટ કરે, બધા ફોટો પડાવતા જાજો ભૂલા વગર એમને પાસે. એ જો અમે દ્વારકા તો આવ્યા, પણ એમાં મંદિર સુધી જાય નહીં, કે માણાની બહુ ભીડ છે. આથી હમણાં તમને દેખાડા ને તો તમે આથી જો હમણાં ઓલા ખૂણેથી દેખાડા, બહુ મોટી લાઈન છે ને આથી સીધા દર્શન ભેગા ધજાના. એટલે આપણે દ્વારકા વાળો આ આવ્યો જ કહેવાય, બરોબર. અહીંયા માણસ મેળો એમ તો કાકા આ કઈ પગ મૂકવાની જગ્યા નથી. એટલે આમ આપણે કી નામ એ મેળા જાવ, આપણે કાયમ આવતા જોઈએ દ્વારકા વાળાને દર્શન કરવા. એટલે આથી તમે કરાવી લ્યો બધા, અમે એક વાર જવાના ને તમને દર્શન આથી જ કરાવી દઈએ. જોયા દ્વારકા વાળાને ભાઈ દર્શન કરાવો હિરખાતા, ઝૂમ બૂમ કરે ને દેખાડો એવું હોય તો સિસ્ટમ આવે છે, ઝૂમ થાય એમાં મસ્તીનું. ફોન હે અસલ, આપણે વિડીયો ઉતરે અસલ, બરોબર છે. બધા જોતા રહીજો તમે, બધા અસલ અસલ માણસ છે બધા. હું જરીક અહીં વિડીયોમાં તમને માણસ દેખાડે કે ત્યાં થઈ જો. જોતા ઘરે આ માણસ જોતા જમણા હું દેખાડે જે આ માંડવા બંધ ને એ માંડવામાં હરો હર માણસ એટલે જે હાઈવે નો ગેટ છે ને નાટી હે તે મંદિરના ગેટ સુધી ને બધા માણસ ના ભેજા, એટલે પગ મૂકવાની જગ્યા ખસો ખસ. હું તમને કહેતો હતો ને માણસોની લાઈન હે આવજો. અહીં કાંકથી હેઠ છે, પલે હતી હેઠ, અહીં પલે સુધી છે. જોતા આમાં ક્યાં આપણી જાઉં દર્શન માતાજીના ભગવાનના કાર્ય ઠાકોરના હાવ ઓછામાં ઓછી આપણે 4 થી 5 કલાક કે 3-4 કલાકની એમાં લાઈન છે, એમાં ક્યાં આપણે દર્શન કરવા? અહીંથી તો હું તમને આથી 1 કલાક દર્શન કરાવતા જો. દુનિયામાં બધું ખોટું છે, દ્વારકા વાળો હાસો છે, એ આ વાત સાચી છે. જો ગુલ્ફી ખાણા ગુલાબી જો આ બધા જ્યાં જાય ગુલ્ફી વાળા બધા, ગુલ્ફી કિંગ બધા, ગુલ્ફી ગુલ્ફી વાળા જો બધા, ગુલ્ફી વાળા બધા જો. ગુલ્ફી ખાએગા બેટે. દ્વારકા વાળાને દર્શન કરવા આવ્યા, તમે કીધું એકાદું ગીત ગાવા નાખીએ. આ બધાને કીધું પણ કોઈ માનતા નથી કે અમારે નથી ગાવું, કે અમે હાંજી ડાયરો કરી નાખીએ. હું ડાયરામાં હું નહીં ગાવા, બરોબર? અટાણે એકાદું ગાવા નાખીએ. આપણો ફેવરેટ ઓલો અમારે આ હોરી હોય ને એટલે ઓલી હુલું લઈએ ઠાકુરી વાળી અમારી રમત તો જોઈ છે. મારી લગભગ હાંજીમાં હું રમતો તો બધાને ખબર જ છે, પણ તો એ રમતમાં હે ને અમારું એક ફેમસ ગીત છે કાનુડાનું, એ હું તમને ગૌર સંભળાવા થોડું ક્યાંક દરેક. હો જડ રે જમુના ના અમે ભરવાન ગયા તા વાલા, કાને ઉતારા સનીર કે બેની અમે બાળ કુવારા રે, કે બેની અમે બાળ કુવારા રે, કાનુડો હું જાણે મારી પ્રીત, ઉતારો હું જાણે મારી પ્રીત. જય દ્વારકાધીશ. ભાઈ અમે જ્યાં શાહ વાળા ભાઈ ના ઉભે ગયા વરા પાછા આ બધા શા પીવા, બરોબર છે? આ દ્વારકાના ગેટ ને બારોબાર જ ઉભા અમે. આ પંડાલ છે ને ના મેરાજ, સા પીતા જજો બધા ત્યાંથી, બરોબર ને ભાઈ? એડવર્ટાઈઝ કરી દઉં તમારે. હું જો કે સા નથી પીતો, આ બધા ચા પીએ એટલે ઘણી ઘણી ઊભું પડે. હો વાજોડો વાજોડો લીધી હમણાં લીલા કલરની ફોર્ચ્યુનર, જા નવી જ લીધી હવે કાલે જ મેં. આ બંગલો એ આપણો છે, આ ફોર્ચ્યુનર એ આપણી છે, નવી જ લીધી. જો અમે ત્યાંથી દ્વારકાથી નીકળીએ બધા, બરોબર છે ભાઈઓ? ને અમે ત્યાંથી લીધા છે ગાડીઓ, બરોબર છે? બે ગાડી લીધી નવી નવી, બરોબર? હમણાં એનું ઓપનિંગ કરીએ, તમને વિડીયો બતાવું ગાડીનું ઓપનિંગનો. જો ભાઈ બધી ગાડી આપણે ભાઈ કેટલા રૂપિયાની લીધી? એક આ કેટલાની છે? આ હે અમારે 15 લાખની, 15ની છે. આ કેટલા લીધી? આ 20ની છે કે આ 20ની છે ને આ 15ની છે. આ એકના હપ્તા કરી આવવાની, એક રોકડે લીધી એમ, બરોબર? હમણાં વિડીયો તમને ગાડીનો દેખાડો. જો હાલો, જો આ નવી આપણી ગાડી આવ્યો PB01 નામની મહિન્દ્રા થાર લીધી અમે. આ 20 લાખની લીધી. ભાઈ થોડીક હાકીને બતાવો થારને, થોડીક હાકો આમ દબાટી બોલાવો. જા આમ હાલે હો, હુડો હુડ થતી ઉડે, આ ઉડે, બરોબર છે? ને બીજી ગાડી બીજી દેખાડ અમને તમે જો જોતા રહીજો. એક ગાડી લાલ લાટુ વાળી ને બીજી ગાડી અમારી જો આ છે. અમારા નયન દ પુત્ર માટે લીધા, નયન દ છોટે પુત્ર કેશવ ગાગિયા, કેશવ ગાગિયા નામ બેહાડવાનો છે ને ટ્રેક્ટર આખા ખેતરમાં હકવવાનું છે, કાલે રાપ મારવાની હતી. હાલો રાખી દો, બરોબર છે? જોતા આવજો વિડીયો. જો હવે અમે એને બધા ભાગીએ ઘર કરા, બરોબર છે? આ માણસને હજી તો આવક ચાલુ હોય ને અમે એવું ઘેર જઈએ, દર્શન વર્શન કરી લીધા, તમને બધાને મેળો દેખાડી દીધો.
બધા આવો હોતા કાં આવ્યા જેવું હે. આ કઈ નહીં તો તમે ખાલી આ રસ્તે એકવાર આવો, રસ્તાની મજા લેવા જેવી યાર. ચા પાણી નાસ્તા ને માણસ બટા છૂટી બોલે આવે, ડીજે ને મોજ હે આવે, વાતો પૂરી હોય બરોબર છે, કઈ ઘટતું ને. તમે હમણાં જો ગુલ્ફી ખાધી, આ ગુલ્ફીઓ ને ઠંડા ને સાહુ ને કઈ વાતો પૂરી હોય, ઘટતું નહીં ત્યાં, બરોબર છે. અને અમે બધા એવું નક્કી કર્યું કે એ અમે ધીરે ધીરે ભાગી જઈએ, દર્શન થઈ ગયા બરોબર છે, આરામથી નિરાંતની મજા કરી, ઘુમરો બુમરો માર્યો ને એ અમે બસ જઈએ. આ વિડીયો આજ પૂરો કરીએ. બધા આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. બધા બોલ દો ભાઈ,
જય ઠાકર.
જય દ્વારકાધીશ.